જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ. પાલીતાણા થઈ શિહોર તાલુકાના સણોસરા ગામ અને રામધરી ગામ સુધી આ વિડીયો શેર કરવાનો છે. તમે ડિસ્પ્લે ઉપર જે જોઈ રહ્યા છો એમાં ગવત્રી સણોસરા ગામની, એમ કહેવાય કે ગામમાં ગામ વસાડે આ માં ગવત્રી પડ્યા હતા, છતાં એમ કહેવાય કોઈ એટલે કોઈ વ્યક્તિ એવો જાગૃત નહોતો કે કોઈ એવો હિંમતવાળો વ્યક્તિ નહોતો કે આ માં ગવત્રીની સેવા કરી શકે. સાહેબ, વિચાર કરજો, ગામ એટલે હાથીનો પગ કહેવામાં આવે છે. આ માં ગવત્રીની કન્ડિશન જોવો. ડિસ્પ્લે ઉપર જે ફોટા જોઈ રહ્યો છો એ સણોસરા ગામના છે અને ત્યાર પછી જે ફોટા બતાવું છું એ શિહોર તાલુકાના રામધરી ગામના છે. ત્યાં પણ કોઈ એવો એવો જાગૃત યુવાન કે હિમાનદાર કે એ નંદી મહારાજની એટલી સેવા આપી શકે. વિચાર કરો તમે, એક અબોલ જીવ એમ કહેવાય એટલી પીડા, એટલું દુઃખ અને એટલું દર્દ સહન કરે અને છતાં એમ કહેવાય એની સામું કોઈની આંખ નથી ઉગડતી. સાહેબ, ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે કહેવું પડે, માના નવલા નોરતા હાલે છે અને આ બંને જીવ માં ગવત્રી છે અને એક નંદી મહારાજ આગળ બેઠા છે. આ બંને જીવને હું ભરી અને આપણી ગૌશાળાની માલિકા ઊભો છું, તમને બતાવી દઉં. પણ ફરી પાછો કહું છું, આ વિડીયોને એટલો તો અવશ્ય શેર કરજો કે શિહોર તાલુકાના રામધરી અને સણોસરા સુધી શેર કરજો, કરજો અને કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.